Junagadh જિલ્લાના ઘેડમાં વરસાદી પાણી ઘૂસ્યા, ઈંદ્રા ગામ બેટમાં ફેરવાયું, ઘરોમાં પાણી ફરી વળતા ગામના ખેતરો તળાવમાં ફેરવાયા હોય એવી પરિસ્થિતિ નિર્માણ પામી છે. Junagadhનું ઘેડ પંથક જાણે બેટમાં ફેરવાયું હોય એવી પરિસ્થિતિ છે, કારણ કે ઘેડમાં વરસાદી પાણી ઘૂસ્યા. ખાસ કરીને ઈંદ્રા ગામના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઈંદ્રા ગામ આખે આખું તળાવ બની ગયું હોય એવું જોવા મળી રહ્યું છે. દુકાનો હોય કે ઘરો હોય, તમામે તમામ જગ્યાએ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. લોકોનું રહેવું મુશ્કેલ બની ગયું છે. વેપારીઓને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ગામના ખેતરોમાં પાણીનું જ સામ્રાજ્ય નજરે પડી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, લોકોના ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે. આ પાણી ઉલેચતા તેમને કેટલો સમય લાગશે, પાણી જાતે ઓસરે તેવી પણ લોકો પ્રાર્થના કરતા દેખાયા. તો ક્યાંક કમરસમા પાણી નજરે પડ્યા છે, ક્યાંક લોકો પોતાનું ઘર છોડી અન્ય સ્થળ પર આશરો લેવા માટે મજબૂર બન્યા છે. ઈંદ્રા ગામના દ્રશ્યો. Junagadh જિલ્લામાં અવિરત વરસાદ વરસ્યો, જેના કારણે આ પરિસ્થિતિ નિર્માણ પામી છે. ઘેડ પંથકમાં દર વર્ષે આ પ્રમાણેની પરિસ્થિતિ હોય છે. ભારે વરસાદ વરસ્યો, જેના કારણે ઘરોમાં, દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. ગામના ખેતરો જળબંબાકાર થયા હોય એવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. તો ઈંદ્રા ગામમાં લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ચૂક્યું છે. આમાં રહેવું ક્યાં, રસોઈ ક્યાં કરવી, સૂવું ક્યાં, આ સૌથી મોટો પ્રશ્ન ત્યાંના સ્થાનિકોને સતાવી રહ્યો છે. આ સાથે તેઓ તંત્ર સામે પણ મીટ માંડીને બેઠા છે કે કોઈ આવે અને તેમની મદદ કરે. ત્યાંના સ્થાનિક પીઠાભાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. પીઠાભાઈ, આપનું સ્વાગત છે. અત્યારે શું પરિસ્થિતિ આપના ગામમાં?
આપણા ગામમાં ભયંકર આઠ વર્ષ પહેલા કોઈ પાણી હતું એટલું પાણી છે અને હવાનું બધા બિચારા ઉપલા માળે બેઠા છે અને બધાના રૂમમાં ચાર ચાર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી છે.
પીઠાભાઈ, કેટલો વરસાદ પડ્યો
વરસાદ તો જબરો પડ્યો છે, બાવીસ વીસ બાવીસ પડ્યો છે બધે છે બે ત્રણ દિન
અને અત્યારે વરસાદ ચાલુ છે? વરસાદ ત્યાં
ધોમ ચાલુ છે, ત્યાં ધોમ વરસાદ ચાલુ છે.
તો આ પાણી ઓસરતા કેટલો સમય લાગી શકે છે અને લોકોના જનજીવન પર કેવી અસર થઈ?
હવે તો બેન હજી રાતે ઉતરે તો ઉતરે, નથી કાલે બપોર ઉતરે છે જો વરસાદ ન થાય તો.
જી, અને કોઈના ઘરોમાં પાણી ભરાયા હોય, રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હોય કે સ્થળાંતર કરવામાં આવ્યું હોય એવી કોઈ જાણકારી ખરી ત્યાંથી?
એવું તો નથી, એકાબીજા મદદથી એકાબીજાને ઉપલા માળ હોય ને ત્યાં માણસોને લઈ લીધા છે. નીચે તો બધે ત્રણ ત્રણ ફૂટ પાણી ભર્યા રૂમમાં ઘરમાં બધે.
પીઠાભાઈ, તંત્ર તરફથી કોઈ મદદ મળી ખરા?
નહીં, કોઈ મદદ નહીં. એમ ઓલું માણસ મોકલીને એમ કે આ તેને એવું કરે છે, એટલે હજી કાંઈ મળ્યું નથી. પછી અમે બોલાવી નથી એમ.
જી જી
હજી જરૂર પડે ઉપર છે ને બધા થોડા થોડા મકાન હોય, એકાબીજાને એકાબીજાને ઉપર ચડાવી દીધા છે.
જી જી આભાર પીઠાભાઈ અમારી સાથે જોડાવા માટે. તો લોકો એકબીજાની મદદ કરી રહ્યા છે. જેમનું ઘર મોટું છે ત્યાં અન્ય લોકોને આશરો આપવામાં આવી રહ્યો છે.